શાસ્ત્રી દીપેશભાઈ જોશી, પ્રમુખ શ્રી, સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લાએ ગૌમાતાને રાષ્ટ્રમાતા રાજ્યમાતા જાહેર કરવા બાબતે સાધુ સંતો દ્વારા થઈ રહેલા અનશન આંદોલનને સમર્થન જાહેર કર્યું. બ્રહ્મ સમાજ હરહંમેશ રાષ્ટ્ર અને ધર્મ પ્રત્યે નિષ્ઠાપૂર્વક કાર્ય કર્યા છે, ત્યારે ભવિષ્યમાં પણ તે માટે તત્પર રહેશે. Story report by Pavan Joshi, Mandvi.
જય શ્રી રામ, જય પરશુરામ, મહાદેવ હર. મારું નામ શાસ્ત્રી દીપેશ જોશી છે, પ્રમુખ સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લા. કચ્છની અંદર અત્યારે સાધુ સંતો દેવનાથ બાપુની આગેવાનીમાં ગૌમાતાને રાજ્યમાતા, રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે એ માટે અનશન વ્રત માટે બેઠેલા છે. ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લા એમના કાર્યને બિરદાવે છે અને બ્રહ્મ સમાજ હર હંમેશ આવા કાર્યની અંદર અગ્રેસર રહી ગાયો માટે, ધર્મ માટે અને દેશ માટે હર હંમેશ તત્પર રહેશે. બ્રહ્મ સમાજ વતીથી મારું સમર્થન એમને જાહેર કરું છું, કારણ કે ગાયો માટે આપણે કહીએ ગાવો વિશ્વસ્ય માતર, કે ગાયને સમગ્ર વિશ્વની આપણે માતા સ્વરૂપ માનીએ ત્યારે આ ભારતની એક કરુણા કહેવાય કે ભારતની અંદર ગાયોની આ અવદશાને એના માટે અનેક રજૂઆતો, આવેદનો, નિવેદનો અને આંદોલનો કર્યા છતાં પણ જો ગાયને રાષ્ટ્રમાતા, રાજ્યમાતાનો દરજ્જો પ્રાપ્ત ન થતો હોય તો એ ખૂબ દુઃખની વાત છે અને સાધુ સંતોને આના માટે અનશન વ્રત પર ઉતરવું પડે ત્યારે એમની સાથે સમગ્ર બ્રહ્મ સમાજ, હિન્દુ સમાજ અને વિવિધ હિન્દુવાદી સંગઠનો પણ જોડાય જોડાયેલા છે. ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ પણ ગાયને ધ્યાનમાં રાખી, ગાય એ પૂજનીય છે, કારણ કે ગાયના માધ્યમથી જ આપણા ધર્મ કાર્ય, પૂજા પાઠ એ ગાય વિના થઈ શકતા નથી. ત્યારે ગાયને રાજ્યમાતા, રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે એ માટે સમસ્ત બ્રહ્મ સમાજ પણ આ કાર્યની અંદર જોડાયેલો છે અને સંપૂર્ણપણે આ આંદોલનો આંદોલનને અમે સમર્થન આપીએ છીએ. જય ગૌ માતા, ભારત માતા કી જય.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.